નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ત્રણ અલગ અલગ કોલેજોમાં આવેલી શૈક્ષણિક સ્ટાફ તેમજ નોન ટીચિંગ એટલે કે ક્લર્ક, લાઇબ્રેરિયન માટેની ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરશું મિત્રો, તો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન બજરંગ કૃપા જનસેવા ટ્રસ્ટ મોટી સરસણ સંચાલિત મેસ્વો Institute of M S W Sanitary Inspector D S S I Diploma Fire and Safety D F S મોટી સરસણ અ, અંતર્ગત શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં આચાર્ય માટે એક જગ્યા છે મિત્રો. એમએસડબલ્યુ માટે પંચાવન ટકા, એમએસડબલ્યુ પંચાવન ટકા તેથી વધુ, નેટ, જીસેટ, પીએચડી, યુજીસી તથા યુનિવર્સિટીની નિયમાનુસાર લાયકાત ધરાવતા હોય, પંદર વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ જરૂરી રહેશે મિત્રો. આચાર્ય માટે ડીએસએસઆઈ માટે એક જગ્યા છે, જેમાં એમએસસી પંચાવન ટકા કે તેથી વધુ, નેટ, જીસેટ, પીએચડી, યુજીસી તથા યુનિવર્સિટીના લાયકાત અ, ધરાવતા અ, હોવા જોઈએ, પંદર વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ. તેમજ ડીએફએસ માટે પણ આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી ફાયર પંચાવન ટકા કે તેથી વધુ લાયકાત ધરાવતા હોવા જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એમએસડબલ્યુ માટે છ જગ્યા છે મિત્રો, જેમાં એમએસડબલ્યુ એમએ સમાજશાસ્ત્ર પંચાવન ટકા કે તેથી વધુ, નેટ, જીએસ, જીસેટ, પીએચડી, યુજીસી તથા યુનિવર્સિટીના લાયકાત ધરાવતા તેમજ પંદર વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ. ડીએસએસઆઈ માટે પણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર ડીએફ ડીએફએસ માટે પણ બે જગ્યા છે મિત્રો. લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં એમએલઆઈબી પંચાવન ટકા કે તેથી વધુ, નેટ, જીસેટ, પીએચડી, યુજીસી તેમજ લાયકાત ધરાવતા હોય તેમજ બેથી ત્રણ વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ. ક્લર્ક માટેની બે જગ્યા છે, જેમાં સ્નાતક C C C, D C A, P G D C A, Tally, computer અ, તેમજના જાણકારી તેમજ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ટાઈપ કરી શકે તેવા શૈક્ષણિક સંસ્થામાં કામ કર્યાનો પાંચ વર્ષનો અનુભવ. શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા, ગુજરાત સરકાર તથા યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારોને અનુસ્નાતક કક્ષાએ સરકારશ્રીના નીતિ અનુસાર શૈક્ષણિક લાયકાતમાં છૂટછાટ મળશે તેમજ નિયમ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો ના મળે તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાને લેવામાં આવશે. ઉપર મુજબની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન દસમાં નીચેના સરનામે પાસપોર્ટ સાઇઝના બે ફોટો, તાજેતરના લાયકાત અ, તેમજ લાયકાત અંગેના જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ રીતે અરજી મોકલવાની રહેશે મિત્રો. જાહેરાતના દસ દિવસની અંદર અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો: મેસ્વો Institute of M S W Sanitary Inspector Diploma Fire and Safety, Baroda, Gujarat ગ્રામીણ બેંકની સામે, મુ- મોટી સરસણ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ આડત્રીસ બાણું સાઠ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન ગુજરાત આદિવાસી વિકાસ પરિષદ દાહોદ સંચાલિત શ્રીમતી કુસુમબેન ડામોર એમએસડબલ્યુ કોલેજ સંતરામપુર સ્વનિર્ભર, શ્રી વનરાજસિંહ ડામોર ડીએસઆઈ કોલેજ સંતરામપુર સ્વનિર્ભર માટે જાહેરાત આવેલી છે મિત્રો, ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, જેમાં એમએસડબલ્યુ માટે આચાર્યની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસડબલ્યુ પંચાવન ટકા કે તેથી વધુ નેટ, જીસેટ, પીએચડી, યુજીસી તથા યુનિવર્સિટીના લાયકાત અ, નિયમાનુસાર લાયકાત ધરાવતો ઉમેદવાર, પંદર વર્ષનો ઉચ્ચ શૈક્ષણિક વહીવટી અનુભવ. એમએસડબલ્યુ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે. ડીએસઆઈ માટે પણ ત્રણ જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, તેમજ એમએસડબલ્યુ ડીએસઆઈ માટે ક્લર્ક માટેની બે જગ્યા છે મિત્રો. ગ્રેજ્યુએટ અને C C C, D C A, B C A, P G D C A, Tally કોમ્પ્યુટરના જાણકાર, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ટાઈપિંગ કરી શકે તેવા અ, સંસ્થાના અ, શૈક્ષણિક સંસ્થામાં કામ કર્યાનો બે વર્ષનો અનુભવ. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન શ્રીમતી કુસુમબેન એમ ડામોર એમએસડબલ્યુ કોલેજ તથા શ્રી વનરાજસિંહ ડામોર ડીએસઆઈ કોલેજ સંતરામપુર સ્વનિર્ભર માટે ઉપર મુજબના શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત સંદર્ભે સ્વનિર્ભર કોલેજ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં કોલેજને રૂબરૂ મળે તે રીતે અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ આવેલ અરજી અમાન્ય અ, રહેશે મિત્રો. ધાર અ, લાયકાતના ધારાધોરણ યુનિવર્સિટી, રાજ્ય સરકારશ્રી તથા યુજીસી મુજબ રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. શ્રીમતી કુસુમબેન ડામોર એમએસડબલ્યુ કોલેજ, રૂમ નંબર દસ, આદિવાસી Arts and Commerce College campus, Santrampur, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ આડત્રીસ બાણું સાઠ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, કોમર્સ કોલેજ વિભાગ માટે જગ્યા છે મિત્રો. શ્રી અ, લેઉવા પટેલ કન્યા કેળવણી મંડળ ટ્રસ્ટ સં- ગોંડલ સંચાલિત શ્રીમતી ઉજીબેન લવજીભાઈ ધડુક મહિલા કોમર્સ કોલેજ ગોંડલ માટે અ, વિવિધ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા, અંગ્રેજી માટે વ્યાખ્યાતા માટેની એક જગ્યા, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા, અર્થશાસ્ત્ર વ્યાખ્યાતા માટે એક જગ્યા, પીટીઆઈ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા તેમજ કોમ્પ્યુટર વ્યાખ્યાતા માટેની એક જગ્યા છે. કોમર્સ એકાઉન્ટન્ટ અ, વ્યાખ્યાતા માટેની ત્રણ જગ્યા છે મિત્રો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તથા યુજીસીના નિયમાનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે જરૂરી સર્ટિફિકેટની ઝેરોક્ષ સાથે રજ- રજિસ્ટર ફોર સ્ટડીથી પંદર દિવસમાં અરજી અ, કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સંસ્થા અ, જે શ્રી વિઠ્ઠલભાઈ ધડુક પ્રમુખ શ્રી, શ્રી લેવા પટેલ કન્યા કેળવણી મંડળ ટ્રસ્ટ ગોંડલ, ગુંદાળા ચોકડી પાસે, National Highway, post box number ઓગણપચાસ, ગોંડલ ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો, જાહેરાતના પંદર દિવસની અંદર. તો આથી વિવિધ ત્રણ અલગ અલગ કોલેજો અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.